આરતી ચાલુ થઈ ગઈ છે, તમે જોવો.
અમારો પૈસોડો મામો હેમંત મામા ખવા, જેના પિતાશ્રી પણ એવા દાતાર હતા, પોતે પણ ખૂબ સારા કાર્યો કરે છે. એવા હેમંત મામા.
હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો હું ને હરેશ બે વહી આવ્યા છીએ અને જો અમારે આવી ગયા ભગીભાઈ. મેં બ્લોગ ચાલુ કર્યો ને એવા જ આવી ગયો બોલ. તો અમારે જો આ ગાડી આવી ગઈ છે, તો આપણે ગાડી લઈને જવાનું છે આજ ભગુડા. ભગુડા મોટું આયોજન છે, ચોવીસમો પાટ ઉત્સવ.
પાટોત્સવ છે અઠ્યાવીસ, અઠ્યાવીસ મો પાટોત્સવ.
હું કહો છો? અઠ્યાવીસમો. તો હું ખોટું બોલ્યો, ચોવીસ નથી, અઠ્યાવીસમો પાટ ઉત્સવ છે. તો અમે જઈએ છીએ ભગીભાઈ ને હરેશભાઈ ને બધા. તો હાલો જઈશું. હાલો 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 જઈએ અમે. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મિત્રો જો ફાઇનલી પૂગી ગયા છીએ અમે બોરડા. અહીંથી ભગુડા સાઈડ જવાય છે. તો અમે બોરડા પૂગી ગયા ને તમે પબ્લિક જોઈ શકો છો, ફૂલ પબ્લિક થઈ ગયું છે અને આપણે જવાનું છે. તો હાલો તમે કન્ટિન્યુ રહેજો, હજી તમને વ્યૂ બતાવો અને ભગુડા દર્શન થાય એમ હોય તો કરાવો. હાલો કન્ટિન્યુ રહેજો. તો તો ફાઇનલી અંદર વહી આવ્યા અને અહીંયા ઘોંઘાટ છે એટલે કાંઈ સંભળાય નહીં. અને તમે પબ્લિક જોવો, ખાલી પબ્લિક પાછળ જોઈ શકો છો કેટલી ગરદી છે. આમ જોવો તમે આઈ હતી જો, અને સામે છે, સામે પ્રોગ્રામ છે અને પાછળ ગરદી જોવો તમે, ફૂલ ગરદી છે ને હું ને ભગીભાઈ ને બધા જઈએ છીએ હવે. કા વહી ગયા બધા, આમાં ખોવાઈ જાય એવું છે પાછું.
તો અમે જઈએ અને આમ ડુંગરા ઉપર માણા તમે જોવો, ફૂલ માણા છે ડુંગરા ઉપર. હાલો તો તમને દેખાડું.
ના ઉતરાયમાં તારા બાળક ભેગા ના થાય તો અજવાળા આશીર્વાદના મારી રાખજે સોનલના. કોઈ આની સંકટ હરે અને અધમ ઉદાહરણ, પણ વિઘાન દુઃખ વિદારણી.
પછી પછી મજા આવે. અમારે ભીમમામાનું એવું કેવું છે કે લાઈટું કરાવજો, પણ આગળની ઓલું ગીત આવે ને mogalમાનું ત્યારે મજા આવશે, એમાં આપણે કરાવશું. એટલા માટે ચડ્યા વસાટી વાદળા કાળા ધોવળા કંબાર શોખ દાસુ બોત રાતી માથે ભૂતેરા કરાર તા તો દીગોરા બોરલા માથે વાહની મંડાણી ચડી હેક તારા મેઘ રાજા તારા મેઘ રાજા.
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે.
તો મિત્રો બે મિનિટ લાઈટ ચાલુ કરાવી છે, તમે જોવો.
mogalનો હોય મેળો એ માથે મેળો પીડે કપાર હેડો નરડાવણ શું મેળો. આ પૂછ્યું એઠું આ બેઠા બેઠા બધા બેઠા રહેજો એટલે બરાબર આપણી વ્યવસ્થા જળવાય અને અવ્યવસ્થા ઊભી ન થાય એટલે બેઠા બેઠા. અમારો મીઠડો મામો હેમંત મામા ખવા, જેના પિતાશ્રી પણ એવા દાતાર હતા, પોતે પણ ખૂબ સારા કાર્યો કરે છે. એવા હેમંત મામા ખવા ધારાસભ્ય શ્રી જામજોધપુર, એમના તરફથી એકાવન હજાર રૂપિયા અહીંયા આપવામાં આવે છે. કિરણભાઈ ભદ્રાવળ એમના તરફથી.
અહીંયા યુએસએ થી જે એનઆરઆઈ આવ્યા છે એમના તરફથી.
માતું ચૌદ ભુવન માં રહેતી, ઊંડાણ માયા ભૂલે, મારી ચૌદ ભુવન માં રહેતી માં. એ મારી ભગુડા વાળી mogal. મારી ચૌદ ભુવન માં રહેતી, ઊંડાણ મારી દયા માંગુ મારી mogalmaa. જય mogal, જય mogal, જય બહુચર, જય બહુચર, જય બહુચર. ખમા ખમા માતાજી ખમા. જય છે હા, જય છે હા. એ દીવડા જગમગ જગમગ થાય. જય mogal. એ આરતી ભગુડા ધામમાં થાય, આરતી મછરાળી mogalmaa થાય, દીવડા જગમગ જગમગ થાય. બાપો બાપો. એ આરતી mogal માની થાય, દીવડા જગમગ જગમગ થાય થાય દીવડા. ભોપાલી વગાડો, ભોપાલીમાં. એ ભાઈ. આ ભમર સાઈડમાં રે મારા બાપ.
આરતી ચાલુ થઈ ગઈ છે, તમે જોવો કેવી લાઈટો થાય છે. અરે આ ભાઈ અમારા આયા હુઈ ગયા, જો આયા હુઈ ગયો, ઘરે તો હું તો ને આયા હુઈ ગયો જો. એ આને તો દાંત જ આવે એકલા.
જય મછરાળી mogal, મછરાળી mogal, મછરાળી mogal.
જો તમે જોવો ખાલી આમ.
ઉડાડ ઉડાડ તું તાર. તારું આખું કુટુંબ કમાવા વાળું છે. તાલી તાલી સાંભળો.
તમે જોવો ખાલી મોજ જોવો, આવી મોજ. જિગ્નેશભાઈ કવિરાજ આવી ગયા છે અને આ ભાઈ જો ફૂલ મોજમાં અમારે આવી ગયા છે. કા જીગાના ફેન જોવો ને, હાલો તમે જીગાને જોવો હવે.
જગદંબા માં તું જોગણી જપીએ તમારા ભાઈની વિનંતી, બધાનું શૂટિંગ લેજો જબરજસ્ત. અરે લાખ લાખ દીવડા ને mogal માની આરતી, અરે જગમગ જગમગ દીવડા ને mogal માની આરતી. ઓ આરતીની શોભા અપાર હોજી રે મારા ભગુડા રે ગામમાં. ઓ આરતી જય mogal, જય mogal, જય mogal. એ તારા બંધ દરવાજા, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ શોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર. એકવાર મારા હમશે બધાને બોલો પ્રેમથી, ચકાચક જેટલો ગળામાં અવાજ આવ્યો ખોલીને બોલજો બધાએ. એ અલ્યા ડાકોર ના ઠાકોર, અલ્યા ડાકોર ના ઠાકોર, એ તારા બંધ દરવાજા એ ખુલી ગયા. અમરીશભાઈ બધા આગળ ગોર કરી રહ્યા છે.
મસાલી વાળા મોજ લે છે, તમે જોવો જો.
જય હો, જય મા પીઠળ. ધામ રે જવાની ડાયરાની રૂડી મોજ રે થવાની, મારી mogal માની બહુ મહેરબાની. એ ગાડી હવે ભગુડા ધામ રે જવાની, એ ડાયરાની રૂડી મોજ રે થવાની, મારી mogal માની ખૂબ મહેરબાની.
ઘણા બધા અમારા મિત્રો છે, બધાયનું અહીંયાથી નામ ન લેતા સૌની વચ્ચે રજૂ થાય છે પરેશદાનભાઈ ગઢવી અને ગોપાલભાઈ સાધુ.
જો મિત્રો અહીંયા બધા ટેન્ટ નાખીને જોવે. આય તમે જોવો, બધા ટેન્ટ નાખીને જોવે. અહીંયા ડાયરામાં પિકનિક બનાવી, ડાયરામાં પિકનિક બનાવી. જો ટેન્ટ નાખેલું છે. અને આ બધા અમારે જો ઊભા થઈ ગયા છે. હવે શું કેવો તો Bye bye.
બસ બાય બાય.
ભગવતીમાં મોગલમાના પટોત્સવમાં
એ ભાઈ અમારે મળી ગયા હતા અહીંયા ડાયરામાં, ફૂલ કોમેડી કરી નાખી છે. અને હવે જવાનું થાય ઘરે.
દર્શન કરવા માટે તો રોજ આવતા હોય છે, પણ આજે સાહેબ પવિત્ર કરવાનો મોકો મળ્યો.
તો હાલો ઘરે જઈએ, પછી બ્લોગ પૂરો કરીએ. કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી વહી આવ્યા ભગુડાથી ઘરે. તો ભગુડાનો બ્લોગ ગમ્યો હોય તો શેર કરી દેજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરજો, ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં.